પ્રભુ તમારા સૌના અંતરમાં વસો. મારા પ્રભુએ સોંપેલી સેવા ભાગ 15 હું આપ સર્વની આગળ રજૂ કરતા ખૂબ આનંદની લાગણી અનુભવું છું. હું હમણાં મારા પત્ની સાથે મદ્રાસ એ મરીના બીચ ઉપર ગયો હતો અને ત્યાં એ દરિયા કિનારે ઘણા બધા બાળકો એ ચિત્ર દોરી રહ્યા હતા, બાળકો રમતા હતા અને ઘર ઘર બનાવતા હતા. અને આવી જ એક વાત મને યાદ આવે છે કે એક સમુદ્ર કિનારો હતો અને ત્યાં જેડન, જો કે મેં નામ બદલ્યું છે, એ દીકરો એ ત્યાં હતો ને એના ચંપલ એ સમુદ્રમાં તણાઈ ગયા અને એણે કહ્યું કે સમુદ્ર તો ચોર છે. ત્યાર પછી એક માછીમાર હતો, એણે પુષ્કળ માછલા એ સમુદ્રમાંથી પકડ્યા અને ત્યારે એ માછીમાર એવું બોલ્યો કે સમુદ્ર તો પાલનહાર છે. અને ત્યાર પછી એક દાદી પોતાના પૌત્રની સાથે એ ત્યાં આવ્યા હતા અને એમનો પૌત્ર એ સમુદ્રમાં ડૂબી ગયો અને ત્યારે દાદી એવું બોલ્યા કે સમુદ્ર તો હથિયારો છે. અને ત્યાર પછી કહે છે કે એક મોજું આવ્યું અને આ જે એમણે દરિયાની કિનારા ઉપર, દરિયાની રેત ઉપર લખેલું તે બધું ભૂસાઈ ગયું. અને સમુદ્ર બોલ્યો કે કોણ મારા વિશે શું બોલે છે એનાથી મને કોઈ એ ફરક પડતો નથી. અને ત્યારે મને પાઉલ પ્રેરિતનો પહેલો કોરિન્થી અને તેનો 15મો અધ્યાય 58મી કલમમાં એક સેવા લખવામાં આવી છે એ યાદ આવ્યું કે પ્રભુમાં સદા તમે મચ્યા રહો, કેમ કે પ્રભુમાં તમારું કોઈ કામ એ નિરર્થક નથી. તમે જ્યારે પ્રભુનું કામ કરી રહ્યા છો ત્યારે લોકો શું કહેશે, અને લોકો અલગ અલગ પ્રકારની વાતો કરતા હોય છે કે તમે કયા કુટુંબમાંથી આવો છો અને તમે કેવા છો અને તમારા બાળકો આમ છે ને તમારા બાળકો તેમ છે અને તમારા ભાઈ બહેનો આમ તેમ છે, એ બધી વાતો કરવાના. અને આવું તો પ્રભુ ઈસુ ખ્રિસ્ત માટે પણ કરવામાં આવેલું વાલાઓ. પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ્યારે ઉપદેશ આપતા ત્યારે લોકોએ, શાસ્ત્રીઓને, ફરસીઓને, એ લોકોએ, આગેવાનો એવું કહ્યું કે આ તો સુથારનો દીકરો છે. પણ તો શું પ્રભુએ ઉપદેશ આપવાનું બંધ કર્યું? તો એવી જ રીતે આપણે પણ આપણી સેવાઓ એ ચાલુ રાખવાની છે. અને જેને કહેવાય કે આ બધી સેવાઓની વાત લખી છે એ આપણને આ પ્રમાણે લખી છે કે રોમિયોના પત્ર 12મા અધ્યાયમાં કે જેને પ્રબોધ કરવાનું દાન છે એને વિશ્વાસના પ્રમાણમાં પ્રબોધ કરવો જોઈએ. પ્રભુ જ્યાં પણ તક આપે ત્યાં એ પ્રબોધ કરવો જોઈએ. જેણે પ્રભુએ સેવા સોંપી છે તો એ સેવા એણે કહે છે કે સેવામાં તત્પર રહેવું જોઈએ. સેવા એ નાની હોય કે સેવા મોટી હોય. મને યાદ છે કે ઘણા બધા લોકો આપણા એ મેડિકલ ક્ષેત્રમાં, પેરામેડિકલમાં અને અન્ય પ્રકારની સેવાઓમાં જોડાયેલા લોકો છે અને તેઓ અદ્ભુત કામ કરે છે.
અદ્ભુત રીતે સેવા બજાવે છે. એવા કેટલાય લોકો છે કે જે લોકો શિક્ષક તરીકેની સેવા બજાવે છે. અને બાઇબલમાં રોમીઓમાં લખ્યું છે કે શિક્ષણ આપનાર વ્યક્તિએ એના કાર્યમાં શિક્ષણ આપવામાં કે છે મંડે રહેવું જોઈએ. ઘણા સન્ડે સ્કૂલમાં શિક્ષક તરીકે સેવા આપે છે, VBSમાં સેવાઓ આપે છે, પ્રોફેશનલ સેવા શિક્ષક તરીકે આપે છે સેવાઓ, અને તો એમના એમના કામમાં મંડ્યા રહેવાનું છે. અને એ પ્રભુએ આપણને સેવા સોંપી છે. અને કહે છે કે દાન આપનારે કહે છે કે ઉદારતાથી દાન આપવાનું છે, ઉદારતાથી દાન આપવાનું છે. એ મંડળીમાં હોય, કોઈ સંસ્થાઓમાં હોય, કોઈ વ્યક્તિઓને આપવાનું હોય અને પોતાના કુટુંબમાં કોઈને આપવાનું હોય, તો કહે છે કે ઉદારતાથી દાન આપવાનું છે. કારણ કે બાઇબલમાં સભા શિક્ષકમાં એવું લખવામાં આવ્યું છે કે માણસ એના આયુષ્ય દરમિયાન એ ઘણું બધું ધન અને પ્રતિષ્ઠાને બધું ભેગું કરે શકે છે, અને પછી એ કહે છે કે એના ગયા પછી એના પછીની પેઢી એ કોણ અને કેવો ઉપયોગ કરશે એ તો એને ખબર નથી. તો વાલાઓ, આપણી પાસે જે પણ પ્રભુએ આપ્યું છે તો એ આપણા હયાતીમાં, આપણી હાજરીમાં, આપણી નજરો નજર એને યોગ્ય રીતે તમે જેને આપીને જાઓ, કશું લઈને જવાનું નથી. તમારા કુટુંબના બાળકોની કદાચ કોઈને ફી ભરવાની થતી હોય, તમારા કુટુંબના કોઈ બાળકોને તમારે મદદરૂપ થવાનું થતું હોય, અને ત્યારે તમે એ આપો. મિશનરીના બાળકો વિશે જાણો અને એમને એમના બાળકોની તમે જરૂરિયાતો પૂરી પાડો, અને આ રીતે તમે તમારા નાણાંનો પણ ઉપયોગ કરી શકો છો. કારણ કે આ બધું એ ઉપર નોંધવામાં આવે છે. એ વસ્તુ કદી આપણે ભૂલી ના જઈએ. પ્રભુમાં તમારું કામ એ નિરર્થક નથી. પ્રભુમાં તમે જે કંઈ સેવા કરો છો અને જે કંઈ સમર્પણ છે એ પ્રભુ જુએ છે. માણસો કોઈ જુએ કે ના જુએ, કોઈ માણસો એની કદર કરે કે ના કરે, પણ પ્રભુમાં તમે તમારું કામ નિષ્ઠાપૂર્વક અને પ્રમાણિકતા તમારે કરવાનું છે. અને પ્રભુએ આ સેવા આપણ બધાને વલાઓ સોંપી છે. માણસ જેમ જુએ છે તેમ નહીં, માણસો તો બહારથી જુએ છે, પણ પ્રભુ એ હૃદય તરફ જુએ છે અને તેનું મૂલ્યાંકન એ પ્રભુ કરે છે. પ્રભુની તો રીત જ નોખી છે. આપ સર્વ જે સેવા કાર્ય કરી રહ્યા છો તેમાં પ્રભુ તમને કૃપા આપો અને વધારે ઉત્સાહથી કરવાને માટે ઈસુ બાપ તમને બધાને મદદ કરો. અને ફરી આવતા શુક્રવારે આપણે મળીશું, ત્યાં સુધી મારો વાલો ઈસુ તમારી બધાની સંભાળ રાખો. આમીન.